રાજ્ય સરકાર દ્વારા સર્વ શિક્ષા અભિયાન પ્રોજેક્ટ અંતર્ગત છેવાડા અને સરહદી વિસ્તારમાં ગામડાઓમાં વસવાટ કરતા અગિયારીઓ અને મજૂરોના બાળકોને પોતાના વાલીઓ સાથે પોતાનું શિક્ષણ છોડી અન્ય વિસ્તારમાં સ્થળાંતર ન કરવું પડે તે થઈને સિઝનલ હોસ્પિટલમાં બાળકોને રહેવા, જમવા અને તમામ ખર્ચ પેટે શાળામાં ગ્રાન્ટમાં આપવામાં આવે છે. આ સમગ્ર બાબતે પાટણ જિલ્લા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા જાત તપાસ કરવામાં આવી ત્યારે આવી કોઈ હોસ્ટેલ સુબાપુરા ગ્રામની પ્રાથમિક શાળામાં હયાત નથી તેવું જાણવા મળી રહ્યું છે. તેમ છતાં સરકારી કાગળિયા પર પાટણ જિલ્લા શંખેશ્વર તાલુકાના સુબાપુરા ગામની સુબાપુરા પ્રાથમિક શાળાના આચાર્ય દ્વારા આવી ભૂતિયા સિઝનલ હોસ્ટેલ દર્શાવી રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતી ગ્રાન્ટ મેળવવામાં આવે છે. આ પ્રાથમિક શાળામાં બે બે યુનિટમાં પચાસ ભૂતિયા બાળકોની નોંધણી કરી આ ગ્રાન્ટ મેળવવામાં આવતી, જે પાટણ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. સાથે શાળાના આચાર્ય જાત મુલાકાત કરવામાં આવી છે કે આ ગ્રાન્ટની પચીસ ટકા ઉપરી અધિકારીઓને આપવામાં આવે છે તેવા પણ ગંભીર આક્ષેપો આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યા છે. પાટણ આમ આદમી પાર્ટીના હોદ્દેદારો દ્વારા પાટણ જિલ્લા પંચાયત ભવન ખાતે પાટણ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીના સમગ્ર બાબતે તપાસ કરી સમગ્ર કૌભાંડમાં સંડોવાયેલા અધિકારીઓ અને શાળાના આચાર્યને સસ્પેન્ડ કરવાની માંગ સાથે રજૂઆત કરવા પહોંચ્યા. ત્યારે જિલ્લા પંચાયત ખાતે ડીપીઓ અધિકારી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને રજૂઆત કરવાની વાત સાંભળવા હાજર ન થતા આ પાટણ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ સહિત કાર્યકર્તાઓએ દોઢથી બે કલાક સુધી વેઇટિંગમાં બેસવું પડ્યું અને આટલું વેઇટિંગ કરવા છતાં ડીપીઓ અધિકારી આમ આદમી પાર્ટીનો જવાબ આપવા હાજર ન થયા ત્યારે પાટણ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ સહિત કાર્યકર્તાઓ બે બાકડા બન્યા હતા.
રાજ્ય સરકાર દ્વારા દરેક જિલ્લાઓમાં સરહદી અને છેવાડાના વિસ્તારોમાં સિઝનલ હોસ્ટેલોની સુવિધા આપવામાં આવે છે. આ હોસ્ટેલો બાળકોના જે મમ્મી પપ્પા જે ખેત મજૂરો હોય કે મજૂરો હોય, જેમને સ્થળાંતર કરીને ચાર મહિને પાંચ મહિને અલગ અલગ જગ્યાએ કામ કરવાનું થતું હોય, ત્યારે આ બાળકોની સાથે જ્યારે તેઓ માતા પિતા લઈ જતા હોય છે ત્યારે બાળકોનું ભવિષ્ય શિક્ષણના ધામના કારણે બગડે છે. ત્યારે આવા બાળકોનું શિક્ષણ ના બગડે ત્યારે રાજ્ય સરકારે ખરેખર એક સારી પહેલ કરી છે કે સિઝનલ હોસ્ટેલની સુવિધા આપવામાં આવી છે. આ સિઝનલ હોસ્ટેલમાં રાજ્ય સરકાર દ્વારા અમુક ગ્રાન્ટ દરેક શાળામાં આપવામાં આવે છે. હવે ખરેખર અમને એમ માહિતી મળી, ગામમાં અમારા આગેવાન વિપુલભાઈ ઠાકોરે જ્યારે જાત તપાસ કરી ત્યારે આવી કોઈપણ હોસ્ટેલ ત્યાં સ્થળ ઉપર છે નહીં. કાગળમાં આવી હોસ્ટેલ બનાવવામાં આવી છે અને પચાસ જેટલા ભૂતિયા બાળકોના નામ એન્ટર કરી જિલ્લા શિક્ષણ અધિકારી પાસે ક્યાં તો રાજ્ય સરકારના જિલ્લા પ્રાથમિક શિક્ષણ વિભાગમાંથી આ લોકો રકમ ગ્રાન્ટના પેટે લે છે અને તેનો પચીસ ટકા સુધીનો હપ્તો એટલે કે એક લાખ પચીસ હજાર જેટલી માતબર રકમ અહીંયા આવે છે, ઉપરના કોઈ અધિકારી લે છે એવી ખુદ કબૂલાત ત્યાંના આચાર્યએ કરી છે. ત્યારે આ બાબતે સમગ્ર પ્રકરણ ગુજરાતમાં જ્યારે નકલીનું રેલમછેલ છે, નકલી ઘી પકડાય, નકલી શાળાઓ પકડાય, નકલી કોલેજો પકડાય, હવે ભૂતિયા શાળા પકડાય છે, ભૂતિયા હોસ્ટેલ પકડાય છે, ત્યારે આવી જગ્યાએ ખરેખર અમે જાત તપાસ થાય, કૌભાંડ ઉજાગર થાય, આમાં એવો કયો અધિકારી સંડોવાયેલો છે કે જે ખરેખર ઉપર સુધી હપ્તા લે છે અને આચાર્ય એ પણ ખુદ કબૂલે છે, ત્યારે આચાર્ય પર કાર્યવાહી થાય, અધિકારી પર કાર્યવાહી થાય અને સમગ્ર બાબતે શું છે સત્ય હકીકત એ જાણવા માટે અમે આજે ડૉક્ટર નરેન્દ્ર બી ચાવડા પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારી પાસે આવ્યા છીએ.
આપનું નામ અને પરિચય.
સ્વયં સાલવી, પ્રદેશ સોશિયલ મીડિયા સહમંત્રી.
પુરા ગામ છે, ત્યાં આગળ સરકાર માન્ય જે સિઝનલ હોસ્ટેલ ચાલવા ચાલી રહી હોય છે. એની અંદર બાળકોને એક દિવસના ચાલીસ રૂપિયા અને મહિને પંદરસો રૂપિયા. જે બાળકો મજૂરી વર્ગના મા બાપ હોય એ આ બાળકોને લઈ બહારગામ જાય તો એમનું શિક્ષણ બગડે, તો એના માટે આ સરકાર આ સુવિધા આપતી હોય છે કે એ બાળકોને ત્યાં ગામમાં રાખવા, જમાડવા, નવડાવવા, ધોવડાવવા અને સ્કૂલ મૂકવા. આવી સિઝનલ હોસ્ટેલ નામ આ સ્કૂલ ત્યાં સુબાપુરા ગામની અંદર ખાલી ફક્ત ઓન પેપર જ ચાલી રહી હતી અને આ વસ્તુ ત્યાંના આચાર્યએ સ્વીકાર્યું છે કે આ વસ્તુ ઓન પેપર ચાલી રહી હતી અને આના પચીસ ટકા મારે ઉપર આપવા પડે છે, એક લાખ ને પચીસ હજાર, આવું સ્પષ્ટતા સાથે ત્યાંના આચાર્યશ્રીએ કબૂલ્યું છે. તો આજે આપણે ડીપીઓ શ્રીમાં પાટણ રજૂઆત કરવા આવેલા છીએ.
તો અહીંયા ડીપીઓને તમે જિલ્લા પંચાયતમાં રજૂઆત કરવા આવ્યા હતા, તો તમને મળ્યા કે તમને શું કીધું એમને?
અંદર એમની કોઈક મિટિંગ ચાલુ હતી, અમે બહાર આવ્યા, ચિઠ્ઠી લખી, ચિઠ્ઠી લખીને ઊભા હતા તો એ બધાની સાથે નીકળી ગયા. અહીંયા નીચે જતા હતા તો મેં ફોન કર્યો, મેં સાહેબ દસેક મિનિટ, મુદ્દો અગત્યનો છે, ખુફિયા હોસ્ટેલ ચાલી રહી છે, નકલી હોસ્ટેલ ચાલી રહી છે, આવો મુદ્દો છે, તો દસ મિનિટ અમને આપતા જાઓ ને અમારી રજૂઆત સાંભળતા જાઓ. તો એવું કીધું કે મારે ભાઈ અગત્યની મિટિંગ છે કલેક્ટર કચેરીમાં, મારે જવું પડશે. આપણે પૂછ્યું ક્યારે આવશો, તો કે ભાઈ મારે કોઈ નક્કી નથી આવવાનું.
તમે અહીંયા કેટલી વારથી વેઇટિંગ કરી રહ્યા છો?
અમે અહીંયા એક કલાકથી નીચે હતા પહેલાં, અત્યારે ઉપર આવેલા છીએ.
આપનું નામ અને પરિચય.
મારું નામ વિપુલ ઠાકોર, આમ આદમી પાર્ટી કિસાન સેલ પાટણ જિલ્લા પ્રમુખ.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.